આવી જાઓ. હા કાકા, એ કોઈ વાદીડો આવ્યો હોય, કોઈ વરદિયો આવ્યો હોય, કોઈ વાંઝો આવ્યો હોય, બાપની દેવને જેદી ગરણ બાર મારે મઢડાની માલિપાથી સંદર્ભા સાંકળા લઈ અને ફળા લઈ હળગાવી અને પોતાનો હોકો પીવે. હે, પણ હોળ હોરઠનો ધણી જુનાગઢનો રાજા, હે, હગડા વાઢે મુંબઈની માલિપા અને જુનાગઢની દીકરી સુરજાબાઈ કાપડાની માલિપા મનસાગરી મોમાઈ દીદી દીડિયા વાઘરીએ ગામના સીમાડે. મને તમને બધાય ખબર છે, દેવી પૂજક જે હોય એ ગામના સીમાડે રહેતા હોય. પગના મંગાળા કરીને રમેશભાઈ પોતાના બાપની દેવીને જમાડે. હોળ હોરઠનો ધણી જેથી જુનાગઢના દરબારની માલિપા શેર કરવા નીકળ્યો, તેથી એક કટાળા નીંદલો અને એક કટાળા આડો ઊભો રહી પોતાના પ્રધાનને ઘોડાની લગામ એના હાથમાં દઈ અને એક કટાળી જે જાળું હતું ને એની આડો જઈને ઊભો રહે. ઓહો, જેના મકાનના મેળમાં નથી, જેના લુગડા હારા નથી, અને આ પગના મંગાળા કરીને જમાડે, આ રીતે આ દેવ કેવી? હે, કડા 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 કરતો એ દેવી પૂજકના નેહડાની માલિપા આવ્યો જાય. એટલે નાનો માણસ તો હું રાજાને ભાળીને મને જ રૂજવા, આવો બાપુ આવો, અમે ગરીબના આશરે. જુનાગઢનો રાજા બાપુ બોલ્યા, શું કરો છો ભાઈ? ઓ મારા બાપા, વાહ મારી વાહ, વાહ માં વાહ, વાહ મારી આભા મંડળી વાહ. ઓ મારા બાપ, મારી નાજનો વિહામો, અમારા વડવાના વ્યવહારની દીવી અઢી ઈંટના મંડાણે બેઠી છે. દીકરીએ માતાજીનો તાવો માનેલો, એ દેવીનો તાવો જમાડીએ છીએ, પણ અમારી તમારા પગ બળતા નથી. વાહ બાપ વાહ, હા બોડ્યો, હા હા હા, ધન્યવાદ ધન્યવાદ.
વાહ બાપ, ધન્યવાદ ધન્યવાદ હો દાદા, ધન્યવાદ. હા, મારો પાર્વતીનો જાયો. હા ભાઈ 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 ભાઈ, ખમા ખમા, જહો બાપ જહો, ધન્યવાદ. એ ભેળી અઢી રે આખરી લાવ્યો, એ મોહન બગડાનો ગોળિયો રમે, મલ ગોળિયા રે મારા ફૂલ બોળિયા, આ તારી જોમાં ફૂલબાઈ ને પાછી લેતો જા. એ ભેળા કામઠિયા વીર ને લાવ્યો, એ ભેળા કામઠિયા વીર ને લાવ્યો. ધન્યવાદ. વાહ બા વાહ, હા મારો જાહલ નો જાયો. હા જહો બાપા જહો. હે મારા વીર ખીમડિયા બાપ, વાડે કોઈ દી વેલો ને વાવી વાડ વેલા ને ખાય, પછી આ રાખના રતન વળવે. આ બધી રૈયત રાવો લઈને ક્યાં જાય? મારા વીર ખીમડિયા દાદા, તે લીલા પેલા લુગડા આજ મારો કેહરિયો બની ગયો ધ્યાન, પણ દળમાં દીધી દોઢ. આજ કોઈ ખાંડું લઈને મારા વીર ખીમડિયા આવો મારો જાહલનો જાયો રમતો હોય, અરે હડકમાઈ મેલડી રમતી હોય, આભા મેલડી રમતી હોય. વાહ મા વાહ, હા હા હા, વાહ બાપ વાહ મારી વાહ, ધન્યવાદ ધન્યવાદ. કોઈ ભુવા બાકી હોય તો આવી જાઓ મારા ઓલા ઓલા કરજાળાથી આવેલ છોકરો ક્યાં ગયો? મામાનો ભુવો. હાલ ભાઈ હાલ, વેલો વેલો.
એ ઓ મારા બાપ, અમારા માવતર, અમે રાજા તણી રીત થઈ બાપા. ધન ઘણી ધન ભાગ અમારા આંગણે તમે આજ આવ્યા, પણ તમે કરો છો હું? અમારા વડવાની દેવ છે, અમારા બાપની દેવી છે. જાઓ, અમારું સજીલ સાપરું છે ને અઢી ઈંટના મંડાણે નાળિયેરના ફળાની માલપા બેઠી છે. હવે આ વિશ્વાસ કેવો? હે? તો કાંઈ વાંધો નહીં, મારો હોળ હોળનો ધણી, મારો તમને હુકમ છે. મારા કુળની દેવી મનસાગરી મોમાઈ છે ને, એ જડતી નથી, કોઈના કાંડા ચાલતી નથી. ગુજરાતના તમામ ભુવા ડાકલિયા તેડાવી જાતરો કરી માંડલા કર્યા, પણ મારી મોમાઈ નથી આવતી. ખમા કરી ડીટીયા વાઘરીના કાંડે આવી. પેલો હુબકો મારી મેલની તારો લાખનો, બીજો હુબકો હોય 1.25 લાખ, ત્રીજો હુબકો લેજે મારી રાજ દરબારમાં, અને ચોથો હુબકો લઈ લેજે બાઈ તારા ભવાના ગઢની માલપા. ખમા ખમા બાપ, હું ડીટીયા વાઘરીની મેલડી બોલું છું. બોલ બોલ. મારી મેલી મેલા ભોગવે, મેલી મેલા ખાય, પણ જેના કળ ભાગલાની માલપા પૂજાય મેલડી, બાપ એનો વાંકો નો થાય બાપ. રાજા, આજ મંગળવારનો દાડો છે. આવતા મંગળવારના દાડે તારા ગરવા ગિરનારને હણગારી રાખજે, અને તારે જે કાંઈ મોમાઈ આગળ માગવું હોય માંગી લેજે. હું વાઘરિયા વંશની મેલડી તારા આંગણે આવું છું. સિથરાની હાંડ બનાવજે, હે? અને જો તારી મનસાગરી મોમાઈને લઈ અને મારી સિથરાની હાંડ આવે નહીં ને, તો તો વાઘરીએ મેલડીને ક્યાંક વેચી નાખી હોય ભલા માણા. એ મારી નાની બાળકી આવી, મારી રીણપુરી મેલડી આવી. વાત કરતા વાર લાગે, અઠવાડિયું વયું ગયું અને આમ સૂરજ નારાયણની કોર ફૂટી. ભલે ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા મરણ જીવણ લગ વાળ હોતો રાખજે કાશમ રાવત. ડીટિયા વાઘરીને હોળ હોરઠના ધણીએ રજવાડાએ રથ લઈને મોકલ્યા. જાઓ, દેવી પૂજકનો દીકરો છે ને એ કેદી રથની માલપા બે છે, જાઓ. અને રથડાની માલપા બેહાડી, હારા આભૂષણ દઈ, હારા કપડા પહેરાવી અને આપણા રાજની માલપા લઈ આવો. હે?
પેલાના રજવાડા છે ને રમેશભાઈ, બહુ દયાળુ હતા, ગરીબનું બહુ ધ્યાન રાખતા. સજિયલ સાપરાની માલિપાથી વાંકો વાંકો હાલ્યો આવે, એના સાપરા આગળ આવીને ઘોડા હણ્યા, કાળજો થડાક ઉધડાક થડાક ઉધડાક થવા માંડ્યો. ગો, પણ કાંઈ વાંધો નહીં, મારું કલેજું નબળું છે, મારી દેવી થોડી ક્યાંય વેચી નાખી મેં. મારા વડવાએ ગૂગલનો ગાંઠિયો તેલનો ત્રસકો દઈ હથેળીની માલિપા હવન માંડી કોક દીક દેવી તને જમાડી હોય ને તો હે મારી વાઘરિયા વંશની મેલડી, હું જુનાગઢના દરબારની માલિપા જાઉં છું, મારા બાપની દેવી મારી લાજ રાખજે હો મારી. એ વાઘરીનો ને હળો વાલો, બાયને દેવી પૂજક ને હવાલો, બાયને દાધણિયાનો દંગો વાલો, મેલડીનો દાધણિયાનો દંગો વાલો. એ હારે હાલો ડીટીયા, હારે હાલો, હાલ મારા વાઘરી તારી ભેળી રે આવો. સજિયલ સાપરાની માલિપાથી ડીટીયા વાઘરીનો પડકારો થયો, અંતરનાદ થયો. વાઘરિયા બીજો ને હો બાપ, હું તારી ભેગી છું, હે બીતો નહીં. જો જુગ જાય, જુગનો પાયો જાય અને ઇતિહાસના પાનાની માલિપા જો તારું નામ ન રાખું ને તો હું ડીડિયા વાઘરી તારા બાપની દેવી ક્યાંક ગામતરું કરી ગઈ હો બાપ. એ મારી જૂનાની બ્રોલ નો રાજા, એ મારી જૂનાની બ્રોલ નો રાજા. રથડા આવી કાળવા શોકની માલિપા ઉભા રહ્યા. ડીડિયા વાઘરીની દેવીનો જે હુકમ હતો એ હુકમ પ્રમાણે હવે રાજાને કોઈ વસ્તુ સીધે એ કઈ નબળી બનાવે? હાંડ જેવડી હાંડ બનાવી હો, હે બોતડી બનાવી બાપ. ડીડીયો વાઘરી કાળવા શોકની માલિપા આવીને ઉભો રહ્યો. જોજે હો મારી, ઊંડા કુવાની માલિપા ઉતારીને વરત ન વારતી હો. મારે અંધાર પછેડું ઓઢતી નહીં હો ભાઈ. ઠીકરાનો લોટિયો લઈ.